તલવટ પણ ધરાવે છે પણ જો કોઈ ના ઘરે કે ઓફિસ અથવા પોતાના ખેતરમાં જો સાચા દર્શન થાય તો માણસ ગભરાઈ જાય છે ત્યારે ધાંગત્રામાં રહેતા જયેશકુમાર ચાલા છેલ્લા પંદર વર્ષથી કોઈ પણ વન્યજીવ જંતુ જેવા કે સાપ કે પછી અજગર જેવા કોઈપણ ઝેરી કે બેન ઝેરી જીવ જીવજંતુઓને પકડીને તે તેને અનુકૂળ વાતાવરણમાં છોડી મૂકે છે જયેશકુમાર ચાલા પોતે પણ વન્ય જીવજંતુને બચાવવા માટે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે ખાસ કરીને ચોમાસાની સિઝનમાં સાપ કે પછી પણ પ્રજાતિ જેવી કે કાળો ખલચિતળો કે અન્ય કોઈ જીવ જંતુ વધુ નીકળે છે હાલમાં ગ્લોબલ વોર્મિંગ વધી રહી છે ત્યારે વન્યજીવને બચાવવાને આપણી ફરજ છે ધ્રાંગત્રાના જયેશકુમાર ઝાલા રૂપ સંરક્ષણ સોસાયટી ગુજરાતની સાથે જોડાયેલા છે અને ધૂડખર અભયારણ્ય ધ્રાંગધ્રા રેન્જ અધિકારીના માર્ગદર્શન છે ધ્રાંગધ્રા શહેર કે પછી આજુબાજુના ત્રીસ કિલોમીટર સુધીના ગામડામાં પણ જઈને કાર્ય કરે છે જયેશકુમાર ઝાલા પોતે પણ આવી સેવા કરવાનો શોખ રાખે છે અને તે આ કાર્ય કરી રહ્યા છે અત્યાર સુધીમાં જયેશ કુમાર ઝાલાએ અત્યાર સુધીમાં નવ હજારથી વધુ આવા રેસ્ક્યુ કરેલા છે અને આ કાર્યથી આજુબાજુના ગામડામાં કોઈ જીવજંતુ નીકળે ત્યારે જયશકુમાર છાલ તરત જઈને કાર્ય કરે છે અને તે લોકોના ઘરે સાપ અથવા કોઈ ઝેરી કે ઝેરી જીવજંતુ નીકળે છે ત્યારે તે લોકો ખૂબ જ ભયભીત થઈ જતા હોય છે અને જયેશકુમાર ઝાલ પોતે તે સ્થળે જઈને પોતે આવા જીવજંતુને પકડી લે છે પછી તે લોકોમાં જીવાવે છે રિપોર્ટર મહેશ સોની ન્યૂઝ સેફર ઈન્ડિયા ત્રાંગત્ર નમસ્કાર હું જયેશકુમાર ઝાલા છેલ્લા પંદર વર્ષથી સાપના રેસ્ક્યુ કરું છું અને અત્યાર સુધીમાં મેં દસ હજારથી વધુ સાપના રેસ્ક્યુ કર્યા છે સાથે સાથે તમામને કહેવા પણ માગું છું કે સાપને મારવો નહીં સાપ આપણો મિત્ર છે અને જ્યાં પણ સાપ નીકળે ત્યાં મારો નંબર છે સત્તાણું એકસો વીસ અઠાવન છસો મારો સંપર્ક કરવો અને આજ નાગપંચમ છે નાગપંચમની દિવસે જ આજ મેં પાંચ સાપના રેસ્ક્યુ કર્યા છે અને સાથે સાથે વન વિભાગને સાથે રાખી અને વન વિભાગને જે કંઈ સાપ પકડું છું એ વન વિભાગને સોંપું છું ત્યારબાદ વન વિભાગ સાપના અને રિલીઝ કરવા માટે વિભાગ પોતે જાય છે હું છેલ્લા ત્રીસ ત્રીસ કિલોમીટરના એરિયામાં અલગ જાઉં છું લોકોને એ જ કહું છું કે સાપને મારશો નહીં અને સાપને આપણો મિત્ર છે અને સાપનો મારવા નહીં અને મારો સંપર્ક કરવો ધાંગધ્રા તાલુકામાં જયેશભાઈ ઝાલા દ્વારા એક વિશેષ કામગીરી કરવામાં આવે છે આમ જોઈને તો જીવને પણ નમન કરવાના હોય જીવને પણ પૂજવાના હોય બરાબર તો તેવા હેતુથી અમારા ધાંગધ્રા શહેરી વિસ્તારમાં જયેશભાઈ ઝાલા દ્વારા એક નિઃશુલ્ક કામગીરી કરવામાં આવે છે પણ એ કામગીરી કેવી કે જેનો આપણને બધાને ડર હોય કે સાપ આવે તો આપણે શું કરીએ મારીએ છીએ અથવા એને કોઈ પણ રીતે આપણે નિકાલ માટેના પ્રયત્ન કરીએ છીએ પણ જયેશભાઈ દ્વારા ધાંગધ્રા તાલુકાના ચોસઠ ગામમાં કોઈપણ જગ્યાએ સાપ નીકળે તો પોતાના વાહન દ્વારા પોતાના ખર્ચે નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે અને કોઈપણ ઝેરી સાપ બિનઝેરી સાપને પકડી અને તેઓ લોકો તેને જે આર જે છે આપણે ફોરેસ્ટ તેને સોંપી દે છે અને બહુ સરસ મજાની કામગીરી કરે છે એટલે આજે નાગપંચમના દિવસે ખરેખર જયેશભાઈને આપણે ધન્યવાદ કહીએ છીએ અસ્તુ જયેશભાઈ દ્વારા છેલ્લા પંદર વર્ષથી આ કામગીરી કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં દસ હજાર સાપોને એ લોકો પકડી ને આવી રીતે વન્ય જે જીવ છે અને આર જે છે તેમને સોંપવામાં આવ્યા છે